ભારતમાં એક જાન્યુઆરી બે હજાર પચીસથી ઘણા મહત્વપૂર્ણ નિયમો અને નીતિઓ બદલાવા જઈ રહી છે, જે વિવિધ ક્ષેત્રોમાં તમારા રોજિંદા જીવનને અસર કરશે. ચાલો આ ફેરફારો પર એક નજર કરીએ. રેશન કાર્ડ ધારકો માટે એક જાન્યુઆરીથી ઈ કેવાયસી ફરજિયાત બનશે. આવક મર્યાદા ફેરફાર: જરૂરી વિસ્તારોમાં ત્રણ લાખ અને ગ્રામીણ વિસ્તારોમાં બે લાખથી વધુ આવક ધરાવતા પરિવારો રાશન માટે પાત્ર રહેશે નહીં. બેંકોના કામકાજનો સમય સવારે નવથી સાંજના પાંચ વાગ્યા સુધીનો રહેશે. ઓનલાઈન બેન્કિંગને પ્રોત્સાહન આપવામાં આવશે. ગેરંટી ફ્રી કૃષિ લોનની મર્યાદા એક પોઈન્ટ સાઠ લાખથી વધારીને બે લાખ કરવામાં આવી છે. નાના ખેડૂતોને વિશેષ લાભ મળશે. વ્યાજ દરમાં વધારો થશે. જો બિલ સમયસર ચૂકવવામાં ન આવે તો તે ત્રીસ ટકાથી વધીને પચાસ ટકા થઈ શકે છે. ઈ-વે બિલ માટે નવા નિયમો લાગુ થશે અને જો વિક્રેતા તેનું પાલન ન કરે તો ખરીદદારની ઇનપુટ ટેક્સ ક્રેડિટ જોખમમાં આવી શકે છે. જૂની કારના વેચાણ પર અઢાર ટકા જીએસટી લાગશે. વિધવા અને વિકલાંગ પેન્શન માટે પાત્રતાના માપદંડોમાં ફેરફાર થશે. પેન્શન લાભાર્થીઓની નિયમિત સમીક્ષા કરવામાં આવશે. એમેઝોન પ્રાઇમ મેમ્બરશીપની કિંમત વધી શકે છે. નવા સભ્યપદ હેઠળ વધારાની સેવાઓ પૂરી પાડવામાં આવશે. મોલ અને થિયેટરોમાં પોપકોર્ન પર જીએસટી લાગુ થશે, જે પાંચ ટકા, બાર ટકા અને અઢાર ટકાની રેન્જમાં હોઈ શકે છે. આધાર અને પાન કાર્ડને લિંક કરવું હવે ફરજિયાત બનશે, જેથી તમે સરકારી સેવાઓનો લાભ લઈ શકો. કેટલીક વસ્તુઓ અને સેવાઓ પરના જીએસટી સ્લેબમાં ફેરફાર કરવામાં આવશે. નવી પેન્શન યોજના એક જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થશે, જેમાં લાભાર્થીઓ માટે નવા નિયમો હશે. ડિલિવરી ચાર્જ પર અઢાર ટકા જીએસટી લાગુ થશે, જે ઓનલાઈન શોપિંગ સાથે સંકળાયેલ છે. જાહેર ક્ષેત્રની બેંકોમાં ઓનલાઈન સેવાઓનો વિસ્તાર થશે અને ભૌતિક શાખાઓ ઘટી શકે છે. ઓનલાઈન એજ્યુકેશનને લઈને નવી ગાઈડલાઈન જારી કરવામાં આવશે, જેનો લાભ વધુ વિદ્યાર્થીઓને મળશે. શિષ્યવૃત્તિ અને શિષ્યવૃત્તિ પ્રક્રિયામાં ફેરફાર કરવામાં આવશે. શેરબજારમાં રોકાણ કરવા માટે નવા નિયમો લાગુ થશે, જેમાં ટ્રાન્ઝેક્શનની ફી અને ટેક્સમાં ફેરફારનો સમાવેશ થાય છે. વીજળી બિલની ચૂકવણી માટે ઓનલાઈન વિકલ્પને પ્રોત્સાહન આપવામાં આવશે. કચરાના નિકાલમાં નવા નિયમો લાગુ કરવામાં આવશે, જેથી પર્યાવરણનું રક્ષણ થઈ શકે. સરકાર કુદરતી આફતોથી પ્રભાવિત વિસ્તારો માટે વીમા યોજના શરૂ કરશે. ટેક્સ રિટર્ન ફાઇલ કરવા માટે નવા જરૂરી દસ્તાવેજો સૂચવવામાં આવશે અને પ્રક્રિયાને સરળ બનાવવામાં આવશે. આંતરરાષ્ટ્રીય પ્રવાસ માટે વિઝા અને પાસપોર્ટ પ્રક્રિયામાં ફેરફાર કરવામાં આવશે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં લવચીક ફેરફારો કરવામાં આવશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.